નમસ્કાર દર્શક મિત્રો, બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના તાજા સમાચાર. છોટાઉદેપુર જિલ્લાના Sunrise English Gujarati medium school ખાતે સુરક્ષા સેતુ અંતર્ગત મહિલા સ્વરક્ષણ તાલીમ આપવામાં આવી. છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ઇમ્તિયાઝ શેખ સાહેબના આદેશથી અને જિલ્લા નાયબ પોલીસ અધિક્ષક શ્રી ધર્મેન્દ્ર રાઠોડ સાહેબના માર્ગદર્શન હેઠળ જાસ્મીન ચેરિટેબલ ટ્રસ્ટ વડોદરા સંચાલિત જેટીએ સ્પોર્ટ્સ એ સેલ્ફ ડિફેન્સ એકેડમી દ્વારા શાળાની બસો જેટલી વિદ્યાર્થીની બહેનોને સ્વરક્ષણની તાલીમ આપવામાં આવી હતી, જેની પૂર્ણાવૃત્તિ રૂપે જિલ્લા નાયબ પોલીસ અધિક્ષક શ્રીની ઉપસ્થિતિમાં તાલીમાર્થી વિદ્યાર્થીનીઓ દ્વારા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પ્રદર્શન બાદ તાલીમ આપનાર કોચ જાબીર હુસેન એન મલેકનું સન્માન જિલ્લા નાયબ પોલીસ અધિક્ષક શ્રી ધર્મેન્દ્ર રાઠોડ સાહેબ અને શાળાના એમડી ડિમ્પલબેન સોની અને આચાર્ય શ્રી હેતલબેન ઉપાધ્યાય દ્વારા પ્રમાણપત્ર અને મોમેન્ટો આપવામાં આવ્યું હતું. સનરાઈઝ શાળાના બે વિદ્યાર્થીઓ હુસેન વોહરા, અલ્ફેજ આરીફભાઈ રલિયાએ નેશનલ કરાટે સ્પર્ધામાં પ્રથમ ક્રમાંક મેળવ્યો હતો અને જિલ્લાનું નામ રોશન કરેલ હતું. તેઓને જિલ્લા નાયબ પોલીસ અધિક્ષક શ્રી ધર્મેન્દ્ર રાઠોડ સાહેબ અને શાળાના એમડી ડિમ્પલબેન સોની મેડમ, શાળાના આચાર્ય શ્રી હેતલબેન ઉપાધ્યાય મેડમ અને તમામ શિક્ષકગણ દ્વારા વિજેતા વિદ્યાર્થીઓને અને તાલીમાર્થી વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. સુરક્ષા સેતુ અંતર્ગત સ્પોર્ટ્સ એકેડમીના સિનિયર કોચ જાબીર હુસેન એન મલેક દ્વારા તાલીમ આપવામાં આવી હતી.
यूज क्लास में करना नहीं है, अपने छोटे भाई बहन पे इसको अप्लाई करना नहीं है। अगर अप्लाई किया ना सीधा है ना, ठीक है। The first thing, अगर आपको लगता है कि क्लोज सिचुएशन में है, पहली चीज अगर आपसे कोई दूर से बात कर रहा है, ही और she is decent, ठीक है। अगर कोई इतना नजदीक आया तो क्या करना है, पहला वर्ड नो, दूर से बात करो। क्या करना है, नो, दूर से बात करो, ठीक है, क्लियर। The first thing, आप हिट करोगे उसकी आईज पे, हमने फर्स्ट डे किया था ना, उसकी आईज पे मारने के लिए। सेकंड, कान के पीछे, गले के नीचे, we have done, ठीक है। उसके बाद मैंने आपको बताया था जॉइंट, हमारी बॉडी में सारी चीजें क्या कौन कैसी है, जॉइंट्स के ऊपर है, ठीक है। आ, सर हाथ करो, सब गर्ल्स ऐसे हाथ करो ऊपर, सब गर्ल्स यहाँ पे देखो, सबको जॉइंट्स दिख रहा है, दिख रहा है, क्लियर। ये जो जॉइंट है वही आपका उसी चीज पे अटैक करना है। क्लियर, अंडरस्टूड, यस और नो?
જય હિન્દ. જોરથી જોરથી જય હિન્દ, જય હિન્દ.
Very good, thank you madam, Dimple madam, Hetal madam, કે જેમના લીધે આજે હું અહીંયા ઊભો રહી અને તમારી સમક્ષ અ, બોલી રહ્યો છું.
Sir,
અને જાવેદભાઈ તો અમારા સરકારી સ્કૂલો છે એની તમામ દીકરીઓ માટે સેલ્ફ ડિફેન્સની તાલીમ છેલ્લા ચાર પાંચ વર્ષથી આપે છે આપણી સંસ્થા મારફતે.
Akash sir, Akash sir,
તો અ, તમને આ જે શીખવા મળ્યું, હજી આગળ ઉપર પણ આમાં ઘણું શીખવા જેવું છે. અ, મારી તમામને શુભેચ્છાઓ છે કે આગળ તમે વધારે શીખો આમાં, અને આવનારા યુગમાં દીકરીઓનો જ મોટો ફાળો છે.
Akash sir,
અ, તમે જોઈ શકો છો કે આપણી સ્કૂલના મેઇન મેડમ છે ડિમ્પલ મેડમ, હેતલ મેડમ, બરોબર?
આમનો ઉતાર લો, ગર્લ્સનો ઉતારો, ગર્લ્સનો.
એટલે એના પરથી જ તમને અંદાજ આવી જાય કે તમારે લોકો એવા સ્થાન લેવાના છે. સાથે સાથે આપણે છે ને શારીરિક મજબૂત પણ થવાનું છે. અ, દુનિયામાં જેમ સારા માણસો છે તેમ ખરાબ માણસો પણ છે, એટલે અ, દુષ્ટ અ, જે આપણે કહીએ એનાથી પણ આપણે બચવાનું છે. તો એના માટે થઈને જે સેલ્ફ ડિફેન્સની તાલીમ ચાલી રહી છે ચા- બધી જગ્યાએ, તો તમે પણ એમાં ભાગ લો. અને બીજા મેડમ જોડે વાત થઈ તો અમારી સી ટીમ છે જે આપણી જિલ્લાની, એના દ્વારા તમારે ત્યાં અ, બીજા પ્રોગ્રામો કરાવીશું, જેમાં ગુડ ટચ, બેડ ટચ અને બીજા ઘણા અવેરનેસના પ્રોગ્રામ છે. અને સમય મળશે તો હું પણ ચોક્કસ આવીશ. અ, અત્યારે તમારો સ્કૂલનો ટાઈમ છે અને મારે ઓફિસનો ટાઈમ છે, એટલે અ, આટલું કંઈ વિરમું છું. Thank you, thank you very much.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો Bodeli number one news channel. ને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો ને શેર કરો.